ગીરમાં આવેલું હનુમાન ગાળા એટલે એક હનુમાનજીનું પ્રસિદ્ધ મંદિર છે અને અહીંયા એક ગોવાળ ગાયો ચારતો હતો ત્યારે તેની ગાયું નીચે પડી ગઈ હતી અને હનુમાનજીના ચમત્કારથી તે ગાયું બચી ગઈ હતી. તો આવું છે આ પ્રસિદ્ધ મંદિર.
મિત્રો, સફરની શરૂઆતમાં જો ભાઈ ટ્રાફિક જો ભાઈ, ઠેઠ લગન મંદિર લગન પહોંચવું તો અસંભવ છે, ટ્રાફિક જામ હો ભાઈ.
ટ્રાફિક જામ છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આવી ગયા છીએ આપણે એક એવી જગ્યાએ જે એક્ઝેક્ટ મારી પાછળ જોઈ રહ્યા છો તે છે હનુમાન ગાળા. અને હનુમાન ગાળાનો પાટિયો છે, હનુમાન દાદાનું એક પ્રસિદ્ધ મંદિર છે. તો અત્યારે હાલમાં આપણે ઉપસ્થિત છીએ હનુમાન ગાળા. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કરાવું તમને હનુમાન દાદાના પ્રસિદ્ધ દર્શન જે ગીરની અંદર આવેલું છે તે છે હનુમાન ગાળા. મિત્રો, તો અહીં બોર્ડ મારવામાં આવ્યું છે હનુમાન ગાળા આશ્રમ અહીંથી 5 કિલોમીટર થાય છે અને અહીંથી જ આનો ટ્રેક શરૂ થાય છે અને અહીંથી જ આની યાત્રા શરૂ થાય છે. તો આપણે અહીંથી જ જવાનું રહે છે, અહીંથી થાય છે હનુમાન ગાળાની યાત્રા શરૂ. આગળનો રસ્તો અતિ ખરાબ છે એટલે ટુ વ્હીલ કે ફોર વ્હીલ જઈ શકતી નથી, બહુ કઠિન છે. તો અહીંથી જો હવે બધા લોકો પગપાળા જઈ રહ્યા છે. તો મિત્રો, હવે જઈ રહ્યા છીએ આપણે હનુમાન ગાળાનું જે મેન મંદિર છે તે તરફ જઈ રહ્યા છીએ. આપણો મિત્ર સ્ટાફ બધો સાથે છે પણ એ પાછળ રહી ગયો છે, એક્ઝેક્ટ પાછળ છે. અને જો ભાઈ આ રીતનો રસ્તો છે બધો, આમ જ્યાં જોવો ને કાદું છે એટલે ત્યાં જો બધી ટ્રાફિક ફસાણી છે અને લોકો બધા ચાલી ચાલીને આવી રહ્યા છે. તો ભાઈ જો ભાઈ આપણા બધા ભાઈ બહેનો આવે છે ભાઈ. જય ગિરનારી, જય હનુમાન દાદા. જો ભાઈ આ આપણો ભાઈ જીગરનો ફાડ્યો આ કે ભાઈ હા આપણો ભાઈ બહેન જો ઠેઠ ટુ વ્હીલ પકડી દીધી, જે ઘણાથી ટુ વ્હીલ આ બાજુ નથી આવતી, કોક કોક લોકો આવે છે. તો આ જે રસ્તો જઈ રહ્યો છે ને એ મંદિર તરફ જઈ રહ્યો છે. તો મિત્રો, હવે જઈ રહ્યા છીએ આપણે હનુમાન ગાળા જે હનુમાનજીનું પ્રસિદ્ધ મંદિર છે તે તરફ જઈ રહ્યા છીએ. જો હવે આમાં જગ્યા જગ્યામાં બધે ઝરણાઓ વહી રહ્યા છે, બધે ઠેક ઠેકાણે આવું બધું છે. ડુંગરાઓની વચ્ચે આવેલું છે ભાઈ આ હનુમાનજીનું પ્રસિદ્ધ મંદિર. તો ચાલો કરાવું તમને હનુમાનજી મંદિરની બહાર સરસ મજાની પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, જે જોઈ શકો છો મોટો જબર ટાંકો રાખવામાં આવ્યો છે. તો હનુમાન ગાળાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે ખાંભા તાલુકાથી 70 કિલોમીટરના ડિસ્ટન્સે આવેલું છે અને મહુવાથી 100 કિલોમીટરના ડિસ્ટન્સે આવેલું છે. તો ભાઈ જે જંગલની ઝાડીઓ તમે જોઈ શકો છો.
જો ભાઈ નદીનો વ્યૂ જુઓ ભાઈ, આ ડુંગરામાં ભાઈ જો આવા બધા લોકેશનો આપણને જોવા મળતા હોય છે અને બધી બાજુ જંગલ છે. લોકો પોતાની યાત્રા કરીને મંદિર તરફ જતા હોય છે. નદીની વચ્ચોવચ્ચ તમને ભાઈ આવા ઘણા બધા ઘર જોવા મળશે જે પથ્થરથી બનાવેલા છે. લોકો અહીંયા દર્શન કરવા આવે છે અને આવું બધા ઘર બનાવે છે જે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, તો આપણે પહોંચી ચૂક્યા છીએ હનુમાન ગાળાના અડધા સફરમાં અને ભાઈ જે અહીંયા એક નદી છે, સુંદર મજાનું પાણી વહી રહ્યું છે, જોઈ શકો છો તમે. તો મિત્રો આપણે ઘણી બધી ઊંચાઈ ચડી શક્યા છીએ અને રસ્તો જેમ આપણે ઉપર જઈએ એમ કઠિન આવે છે, ચઢાણ બહુ વધારે આવે છે અને પથ્થરોની ઓલી બાજુ છે હનુમાનજીનું મંદિર. તો હનુમાન દાદાના દર્શન કરીએ. મંદિરની આપણે હાવ સમીપ, મંદિરની હાવ નજીક પહોંચી ચૂક્યા છીએ, પણ ચડવું બહુ કઠિન છે કારણ કે જેમ બને એમ પથરીલો રસ્તો છે, રોડ બોર્ડ નથી અને ચાલીને આવવું પડતું હોય છે. તો ચાલો હનુમાન દાદાના દર્શન કરીએ. જો હવે આ પથ્થર જુઓ, આ હનુમાન ગાળા નામે ઓળખાય છે. આ ઠેઠ તમે નજર પગે ત્યાં લગણ આ પથ્થરનો ડુંગરો છે અને અહીંથી આપણે ઉપર ચડવાનું રહે છે. હવે મિત્રો અહીંની ચડાઈ બહુ અતિ કઠિન છે કારણ કે અહીંયા કોઈ સીડી નથી, દાદરા નથી, પથ્થરના પગથિયા છે અને આવા રસ્તાઓથી આપણે ચાલવું પડતું હોય છે. જો અહીંયા મિત્રો સીડીઓ તો છે પણ એ બધી પથ્થરની બનાવેલી છે, તો આ પથ્થરની સીડીઓથી આપણે ચાલવું પડતું હોય છે. આવા બધા દાદરા છે અને જો ભાઈ આને કહેવાય છે હનુમાન ગાળા, હનુમાન ગાળો કહેવાય છે કારણ કે આ પથ્થરનો આખો બનેલો છે. હવે મિત્રો આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો મિત્રો અહીંયા એક એવું ઝાડ છે જેમાં લોકો પોતાની માનતા પૂરી કરે છે અને એમાં સિક્કાઓથી આખું ઝાડ ભરેલું છે. જોઈ શકો છો આખા ઝાડની અંદર સિક્કા ભરેલા છે. તમારે જ્યાં નજર પડશે ત્યાં સિક્કા ભરેલા છે.
એટલે અમે તો ના રાજુલા ચોકડી.
જો આખું ઝાડ છે ને ભાઈ, લોકો દર્શન કરીને આવે અને માનતાઓ પૂરી કરે છે અને ઝાડની અંદર આ રીતે સિક્કાઓ ખૂતાડવામાં આવે છે અને હવે એક પ્રસિદ્ધ ઝાડ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા એક હનુમાન દાદાનું એક બીજું પણ પ્રસિદ્ધ મંદિર છે જ્યાં પણ સિક્કાઓ મૂકવામાં આવે છે અને આ રીતનું એક પથ્થર દ્વારા હનુમાનજીનું પ્રસિદ્ધ સ્થાન છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ મેન મંદિર તરફ. તો ભાઈ થોડોક બધા મિત્રો પોરો ખાઈ લે, બધા લોકો થોડાક થાકી ગયા છે કારણ કે ટ્રેક બહુ લાંબો હતો, પથ્થરવાળો રસ્તો હતો, એટલે બધા લોકો થાક ખાઈ લે. અને જો ભાઈ ઘણા બધા લોકો દર્શન કરીને આ બાજુ આવી રહ્યા છે.
જય મહાવીર, જય હનુમાન દાદા. તો આ છે પ્રસિદ્ધ મંદિર હનુમાનજી મહારાજનું, ડુંગરાની વચ્ચે આવેલું હનુમાન ગાળા, જેને નામથી ઓળખવામાં આવે છે. જય મહાવીર. મિત્રો, તમે શ્રીફળ વધેરવાની વ્યવસ્થા આ બાજુ છે, તો અહીંયા તમે શ્રીફળ વધેરી શકો. બાકી આ બધા જે છે ને સેલ્ફી પોઈન્ટ છે. અને ઓ ભાઈ, આ જે ડુંગરો છે આ ડુંગરાની એક્ઝેક્ટ નીચે આવેલું છે હનુમાનજી મહારાજનું મંદિર. અને ભાઈ, આ આખું ડુંગરાની નીચે આવેલું મંદિર છે. જ્યાં તમારી નજર પહોંચે ત્યાં મોટો જબર ડુંગરો છે અને ડુંગરાની નીચે આવેલું છે આ અદ્ભુત મંદિર. આ હતું હનુમાનજીનું પ્રસિદ્ધ મંદિર હનુમાન ગાળા. અને તમે ડુંગર પણ જોયો, કેવડો વિશાળ ડુંગરની નીચે આવેલું હતું મંદિર. તો હવે અમે જવાના છીએ જે એમ કહેવાય કે તુલસી શ્યામ છે. આની પછીનો અમે એક મંદિર લેવાનું છે તુલસી શ્યામ, તો એ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા એક નેક્સ્ટ પાર્ટમાં. ત્યાં લગન બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ.